એક મિનિટ, એક મિનિટ, તમે આ વિડીયો જોવાની શરૂઆત કરો ને એની પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ કરવી છે મારે તમને કે પ્લીઝ વિડીયો તમે જુઓ છો તો એક નીચે કમેન્ટ નાખી દેજો. એક કમેન્ટ નાખવાથી એની રીચ વધશે અને એનાથી મને ફાયદો થશે. I am saying that, so please do that, thank you. તો આમ તો હું રોજ બાર અંદર વિડીયો બનાવતો હોઉં છું. આજે બાર વિડીયો બનાવવાની ઈચ્છા થઈ. મને ઘણા બધા લોકો પૂછતા હોય છે કે વિચારો બહુ આવે છે, એના વિશે શું કરું? તો રિસેન્ટલી એક મને બહુ સરસ એક્ઝામ્પલ મળ્યું, મને થયું તમારા લોકો જોડે શેર કરવું જોઈએ. મને વિચારવું તો એવું છે કે નેચરલ છે, એ આવવાના, જેમ આપણી ઇન્દ્રિયો છે પોતપોતાનું કામ કરવાની, પણ મનુષ્યને જો સ્થિત પ્રજ્ઞતા તરફ જવું હોય, મનુષ્યને જો શાંતિ જોઈતી હોય, જે પરમનન્ટ ઇનર પીસ હોય એના તરફ જવું હોય તો ઇન્દ્રિયો પર કંટ્રોલ જરૂરી છે. એના માટે ભગવાને સ્થિત પ્રજ્ઞ શબ્દનો યુઝ કર્યો છે કે જે વ્યક્તિ પોતાની પ્રજ્ઞાને કાબૂમાં કરી શકે અને સ્થિત થઈ શકે એમાં એ સ્થિત પ્રજ્ઞા છે. અને સ્થિત પ્રજ્ઞતા એટલે જ તો મોક્ષ છે, એટલે તો જીવનનો ઉદ્ધાર છે. તો આમ તો ભગવાને છે ને શ્રીમદ ભગવદ્ ગીતામાં એક રસ્તો આપ્યો છે, પણ એ રસ્તો થોડોક બ્રોડ છે, મતલબ ઇઝી ડાયરેક્ટ સોલ્યુશન નથી. ડૉક્ટર આપે કે આ દવા ગળો, માથું તમને દુખે છે મટી જશે, એવી રીતનું સોલ્યુશન નથી. પ્રોપર ઊંઘ લો, તમે પ્રોપર ડાયટ લો તો તમને આ ઇશ્યુ નહીં થાય, એ એક વાઇડ સોલ્યુશન છે. વાઇડ સોલ્યુશન શું છે? ભગવાને એક શ્લોકમાં કહ્યું છે કે તમે કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતા જો તમારે જોઈતી હોય તો એના માટે તમારે ધ્યાન અને પ્રેક્ટિસ જરૂરી છે. ધ્યાન એટલે એક વસ્તુમાં તમે ફોકસ કરો અને વારે ઘડીએ પ્રેક્ટિસ કરો. That is a very important thing. અર્જુનને કહે છે. પણ ઇન્સ્ટન્ટ વિચારો કેવી રીતના બંધ કરવા કે યાર કોઈ વાર રાત્રે મગજ વિચારોમાં ચડી ગયું તો શું કરવું? રિસેન્ટલી હું એક Netflix માં ડોક્યુમેન્ટરી જોતો હતો. ડોક્યુમેન્ટરી હતી ઓસામા બિન લાદેન ઉપર, અને ઓસામા બિન લાદેનને જે નેવી સીલના ઓફિસરે માર્યો, એ ઓફિસરનું કહેવું હતું કે જ્યારે એમનું જે હેલિકોપ્ટર હતું, હેલિકોપ્ટરમાં એ લોકો અફઘાનિસ્તાનના એક બેઝથી અબોટાબાદ પાકિસ્તાન જાય છે, એ વખતે શું કરવું, બહુ વિચારો આવતા હતા. બહુ વિચારો ઇન the sense કે ઘણી બધી વસ્તુઓ થઈ શકે. જેમ કે પહેલો તો તો છે કે લાઈક એ તમે કોન્ટેક્સમાં જોશો તો તમને સમજાશે કે શું શું થઈ શકે. એમાં આપણે બહુ નથી પડવું. તો બહુ ઇમ્પોર્ટન્ટ મિશન હતું, જીવનું જોખમ હતું, અને એ વખતે એણે ગણતરી કરવાની શરૂઆત કરી. One two three four five six seven eight nine ten eleven twelve thirty forty એવી રીતે લગભગ એણે કહ્યું કે મેં પાંચસો સુધી ગણતરી કરી. અને અચાનકથી એ વખતના જ્યારે નાઇન ઇલેવન હુમલો થયો તે વખતના રાષ્ટ્રપતિને કોટ એના મગજમાં આવી ગયો અને he got that motivation કે ઓકે, મારે શું કામ કરવું છે. તમને ખબર છે, એટલા માટે થઈને જે વોર ક્રાઇઝ પણ હોય છે એ જુસ્સો જોશ ભરી દે, દુર્ગા માતા કી જય. મતલબ આ અલગ અલગ જે વોર ક્રાઇ છે, જ્યારે સૈનિકો યુદ્ધમાં જાય ત્યારે વોર ક્રાય એમના મગજમાં ફરતા હોય અને ખબર હોય એમને કે ભાઈ we need to fight અને આપણે યુદ્ધ શું કામ કરી રહ્યા છીએ. તો એક તો ખાસ આ એક સિમ્પલ અને શોર્ટ ટ્રીક છે કે તમે નંબર્સ બોલવાની શરૂઆત કરો, one two three four five six seven eight nine ten. મતલબ રાત્રે ઊંઘ્યા છો, ઊંઘ નથી આવતી, બહુ વિચારો આવી રહ્યા છે, આ કરી શકો છો. એ ટ્રીક મેં એમાં સાંભળી હતી, એની પહેલાં પણ ઘણીવાર સાંભળી હતી, પણ આ કામ લાગશે તમને કે એકથી ઘડિયા બોલ, પેલા નંબર બોલવાનું ચાલુ કરો, કદાચ નેવું સો સુધી તમે જ્યારે પહોંચશો ત્યારે કદાચ તમારે બધા વિચારો ભૂલી ગયા હશો. આને જો આધ્યાત્મિક ભાષામાં કહું તો પ્રેમાનંદ બાબા નામ જપ કહે છે કે નામ જપ કરો, રાધા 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 રાધા, એ રાધા કે તમે કૃષ્ણ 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 કરો. That is the thing. આની જ વસ્તુ આપણે ત્યાં જૂની રીતે પ્રેક્ટિસ થતી હતી. આપણે ત્યાં માણા એકસો આઠ માળા કરવામાં આવતી, ઈશ્વરનું નામ લેવામાં આવતું કે રામ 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 રામ. એ વખતે તમારું મન રામમાં પરોવાય, કૃષ્ણમાં પરોવાય. તમે જે આદ્ય દેવનું નામ લો, તમે મુસ્લિમ હો તો તમે અલ્લાહનું નામ લઈ શકો છો, તમે શીખ હોય તો ગુરુ નાનક દેવ સાહેબ, નાનક સાહેબનું નામ લઈ શકો છો. તમે તમારી મરજી પ્રમાણે જેનું નામ લેવું હોય લઈ શકો છો. But that was the thing કે એ જ તો વસ્તુ હતી, એ કોન્સન્ટ્રેશન આવે તમને એનાથી એક વસ્તુમાં તમારું મગજ પરોવાય, અને તમારી જે મગજ પરોવાય છે એ પોઝિટિવ વસ્તુ છે, એ વસ્તુ જે એવી છે જે પોઝિટિવ એનર્જી આપે છે તમને. એટલા માટે તો રામનું નામ લેવાય છે કે રામનું નામ લેવાથી તમને શાંતિ મળે છે. કેમ સની લિયોની સની લિયોની સની લિયોની વિકાર આપશે તમને, એટલે પોસિબલ નથી. સો બાકી જો કંઈ એવું ઈશ્વર તો છે નહીં કે ઈશ્વરનું સો વાર નામ લેશો તો ખુશ નહીં થાય, પણ એકસો આઠ વાર લેશો તો ખુશ થાય. ઈશ્વરની એવી ગણતરીઓ નથી હોતી, એ ભગવાન છે, વેપારી નથી કે આવું આવી ગણતરીઓ કરાય. સો આ એક બહુ સિમ્પલ રસ્તો છે કે તમે એકથી સો સુધી ઘડિયા વગેરે કંઈ પણ કરી શકો છો, ઈશ્વરનું નામ લઈ શકો છો. પણ અગર તમે પ્રોસેસ કોન્સ્ટન્ટલી કરશો તો તમારા વિચારો સ્ટોપ થઈ જશે. આ વસ્તુ મેં ટ્રાય કરી, મેં પણ અનુભવી છે, એટલા માટે મને લાગ્યું કે શેર કરવી જોઈએ, તો આ જો તમારી સાથે શેર કરી રહ્યો છું. I hope તમને ગમશે અને I hope મારો આ વીડિયો બહાર બનાવવાનો જે કોન્સેપ્ટ જે પણ ગમ્યો છે તમને. અને મારી એક રિક્વેસ્ટ છે કે તમે યુટ્યુબ વિડીયોઝમાં બને એટલી કમેન્ટ કરજો. If you are watching that this video, please do a comment, તો એનાથી રીચ વધે અને એ બેનિફિટ થશે obviously. Thank you so much સાંભળવા બદલ. ફરી પાછો મળીશ એક નવા વિષય સાથે, અને કોઈ તમારા પ્રશ્નો હોય તો તમે નીચે મૂકી શકો છો.